Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા તાલુકામાં વડોદરા હાલોલ રોડ પર આવેલા જરોદ પોલીસ સ્ટેશન પાસે ખુલ્લામાં પોલીસ દ્વારા જુદા જુદા ગુનામાં કબજે કરવામાં આવેલા વાહનો રાખવામાં આવ્યા હતા. આજે બપોરે 12 વાગ્યાના અરસામાં કચરામાં આગ લાગ્યા બાદ નજીકમાં ખડકાયેલા વાહનોમાં પણ આગ પ્રસરતા અનેક વાહનો લપેટામાં આવી ગયા હતા, જેથી વડોદરા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. પ્રાથમિક વિગતો મુજબ આગમાં 15 જેટલા ટુ વ્હીલર, 7 કાર, ટેમ્પો અને રિક્ષા જેવા વાહનોને નુકસાન થયું હતું. ફાયર બ્રિગેડે આગ કાબૂમાં લઈ વધુ નુકસાન અટકાવ્યું હતું.